નમસ્કાર દર્શક મિત્રો, હવામાન સમાચારમાં ફરી એકવાર આપ સર્વ દર્શક મિત્રોનું સ્વાગત છે. આવનાર 24 કલાક માટે થઈ જજો તૈયાર. જી હા મિત્રો, અરબ સાગરના દરિયામાંથી આગળ વધતી લો પ્રેશર, ઓમાનના વિસ્તારોમાંથી આગળ વધી રહેલું હાઈ પ્રેશર અને પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના વિસ્તારોમાં સક્રિય બનતા નવા નવા હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવાને લઈને ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ ખાસ કરીને આજની રાત્રિ દરમિયાન ગુજરાત ઉપર આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. જેમાં પણ કચ્છના ક્ષેત્રોથી લઈને ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને કચ્છની સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઉથલ પાથલ સર્જાતી જોવા મળવાની છે અને ગુજરાતના સંપૂર્ણ એરિયાની અંદર નવી નવી સ્ટ્રફ લાઇન અને સક્રિય બની રહેલી સિસ્ટમને લઈને શિયર ઝોનનો મજબૂત ઘેરાવો ગુજરાત ઉપર પોતાની તીવ્ર અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાની અંદર પણ ઘોર અંધકાર રૂપી વાદળો સક્રિય બનીને ભારત દેશ તરફ આગળ વધતા જોવા મળી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો, દરિયાના ઊંડાણવાળા ભાગોમાં તોફાનીથી લઈને ખુખાર નવું હવાનું હળવું દબાણ મિની વાવાઝોડાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે અને મિની વાવાઝોડાની અસરોના ભાગરૂપે દેશના ભિન્ન ભિન્ન પંથકોની અંદર દરિયામાંથી આવી રહેલા તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. આમ દેશના ઠેર ઠેર વિસ્તારો ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડની સાથે તોફાની પવનોની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને દેશના ભિન્ન ભિન્ન ભાગો ઉપર માવઠાનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. જેમાં પણ અત્યારે ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ અને બેંગલુરુના વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે માવઠાનું રીતસરનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે બંગાળની ખાડીના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ તોફાની પવનોની તીવ્રતાની સાથે અત્યારે હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ગુજરાત ઉપર મજબૂત સિસ્ટમના ઘેરાવાની સાથે સ્ટ્રફ લાઇન અત્યારે લંબાયેલી હોવાને લઈને કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને દક્ષિણીય ગુજરાતના હવામાનની અંદર પલટાવ આવવાની સાથે વાદળ છવાયા વાતાવરણ સાથે અને સાથે સાથે ઉનાળાની હળવી શરૂઆતને લઈને ભયંકર ગરમી અને રાજ્યની અંદર બફારાનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. આમ ગુજરાત ઉપર એક તરફ તોફાની પવનની લહેરો ઉઠતી જોવા મળી શકે છે, બીજી બાજુ ઠેર ઠેર વિસ્તારોમાં પવનની તીવ્રતાની સાથે હવાનું દબાણ ભયંકર જોર દર્શાવતું હોય તેમ ગુજરાતમાં કચ્છના વિસ્તાર, ઉત્તરીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં સતત હલચલ સક્રિય બનીને અસર દર્શાવતી જોવા મળવાની છે.
સાથે સાથે ઉત્તરીય ભારતના વિસ્તારો અને પાકિસ્તાનના વિસ્તારોમાંથી આવી રહેલી હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ પણ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે તીવ્ર દબાણ સક્રિય બનાવતું જોવા મળી રહ્યું છે. અને તમે લાઈવ જોઈ શકો છો, ઉત્તરીય ભારતના વિસ્તારથી પૂર્વીય ભારતના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન અને સિસ્ટમના તીવ્ર ઘેરાવા બનીને આ વિસ્તારોમાં ભારે અસરની સાથે ભયંકર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. તે જ રીતે બંગાળની ખાડીના વિસ્તારથી અરબ સાગર અને દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોની અંદર હલચલ વધતી જોવા મળી રહી છે. આમ સક્રિય બનતી નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી એકાએક મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને સિસ્ટમની અસરોને લઈને હવામાનની અંદર પણ પલટાવની આગાહી સાથે કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં હલચલ વધવાની પણ શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી બદલાઈ રહેલી તોફાની પવનોની તીવ્રતા હવે ગુજરાત ઉપર પોતાનો મજબૂત ઘેરાવો સક્રિય બનાવતી જોવા મળી રહી છે અને સિસ્ટમના મજબૂત ઘેરાવા ગુજરાતની અંદર રચાવતા હોવાને લઈને આવનાર 3થી 5 દિવસની અંદર ગુજરાતમાં પવનની તીવ્રતાની સાથે કમોસમી વરસાદ અને ઉનાળાની ભયંકર અસરો અનેક વિસ્તારોમાં જોવા મળવાની છે. ઉનાળાની હળવી શરૂઆતને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ 35 ડિગ્રીથી લઈને ઠેર ઠેર વિસ્તારોમાં 38 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં ગરમી 31 ડિગ્રીથી 37 અને 39 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર સાથે ભયંકર ગરમીનો મારો પણ વધતો જોવા મળવાનો છે. તો દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ 33થી લઈને 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ગરમી પડતી જોવા મળશે અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં 40થી 43 ડિગ્રી સુધીની ભયંકર ગરમીનો અહેસાસ હવે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળવાનો છે. સાથે સાથે ઉત્તરીય ગુજરાતની અંદર 42થી લઈને 41 ને 43 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં એક સાથે ડબલ ઋતુનો અહેસાસ થતો જોવા મળી શકે છે. એક તરફ રાજ્યના ભિન્ન ભિન્ન પંથકો ઉપર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમો અને તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે માવઠાનું સંકટ વધતું જોવા મળી રહ્યું છે અને આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આવનાર ઉનાળો ભયંકર સાબિત થતો જોવા મળવાનો છે, જેની શરૂઆતના ભાગરૂપે 35 ડિગ્રીથી લઈને 40 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર ગરમીના પ્રમાણની અંદર ભયંકર વધારા થવાની આગાહી કરવામાં આવી રહી છે અને સિસ્ટમની ભયંકર અસરોને લઈને કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં સતત તોફાની પવનોની હલચલો અત્યારે વધીને ભયંકર અસરો દર્શાવતી હોય તેમ ગુજરાતના વિસ્તારો ઉપર સતત પોતાનો ઘેરાવો મજબૂત બનાવી રહેલી નવી નવી સિસ્ટમો જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે સૌથી વધારે અસર દક્ષિણીય ભારતથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોમાં કમોસમી વરસાદ, તોફાની પવનો અને માવઠાનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના ઠેર ઠેર વિસ્તારોની અંદર મોટા પલટાવ સાથે ગુજરાતના હવામાનની અંદર પણ આગામી 3 દિવસોની અંદર કંઈક નવા જૂની થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે અને નવી આગાહીને લઈને અત્યારે સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. પલટાવની અસરોને લઈને દેવભૂમિ દ્વારકા, સલાયા, જામનગર, ભાણવડ, પોરબંદર, રાજકોટ, ચોટીલા, ગોંડલ, જસદણ, બોટાદની સાથે ભાવનગરના તટીય વિસ્તારો, મોરબીના ક્ષેત્રોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અલંગનો વિસ્તાર, મહુવા, ઉના, વેરાવળ, અમરેલી, જુનાગઢ અને પોરબંદરના વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવની આગાહી સૌરાષ્ટ્ર માટે દર્શાવવામાં આવી રહી છે. આમ સૌરાષ્ટ્રના હવામાનની અંદર એકાએક પલટાવ આવવાની સાથે આજની રાત્રિથી તોફાની પવનોની લહેરો અનેક વિસ્તારોમાં ભયંકર જોર સૌરાષ્ટ્ર ઉપર દર્શાવતી જોવા મળવાની છે. તેવી જ રીતે કચ્છના હવામાનની અંદર પણ ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા પણ ઘેરાતા જોવા મળી રહ્યા છે અને સૌરાષ્ટ્રના હવામાનની અંદર પણ હળવા પલટાવ સાથે ગાંધીધામ, રાપર, ખાવડ, બાડેલી, નળિયા અને માંડવીના વિસ્તારની સાથે સાથે લખપતના ક્ષેત્રોની અંદર એકાએક મોટા પલટાવની શક્યતા આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર માટે અને કચ્છ માટે દર્શાવવામાં આવી રહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રમાંથી અત્યારે એક સાથે ત્રણ ત્રણ મજબૂત સ્ટ્રફ લાઇન પસાર થઈને આ વિસ્તારોમાં પોતાનું ભયંકર જોર અને અસર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે તોફાની પવનોની લહેરો પણ ભયંકર અસરો દર્શાવતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમો અને વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણને લઈને વલસાડ, આહવા, વ્યારા, સુરત, નવસારી, ડાંગ અને તાપીના ક્ષેત્રોની અંદર સાથે સાથે ભરૂચના વિસ્તારથી રાજપીપળા, આમોદ, નર્મદાના ક્ષેત્રોની અંદર પણ મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનોની તીવ્રતાની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળી શકે છે અને હવામાનની અંદર પલટાવની સાથે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ ઠેર ઠેર વિસ્તારોમાં પોતાનું તીવ્ર દબાણ સક્રિય બનાવતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદ, લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, બોડેલી, વડોદરા, નડિયાદ, ધોળકા, ખંભાતની સાથે સાથે ખેડા, પંચમહાલ અને મહીસાગરના હવામાનની અંદર આજની રાત્રિથી મોટા પલટાવ આવતા જોવા મળવાના છે અને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનોની લહેરો ભયંકર અસરો દર્શાવતી હોય તેમ આજની રાત્રિથી તોફાની પવનોની સિસ્ટમોની ભારે અસરો વધતી જોવા મળી શકે છે અને પવનોની લહેરોને લઈને અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, ખંભાત, વડોદરાથી લઈને ઠેર ઠેર પંથકોની અંદર વાદળોના મજબૂત ઝુંડ ઘેરાઈને ભયંકર ગરમીની સાથે તોફાની પવનોની લહેરો હવેથી ફરીથી ઉઠતી જોવા મળવાની છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ જો નજર કરવામાં આવે તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં હવાનું દબાણ ભયંકર જોર અને અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યના વાતાવરણની અંદર આજથી લઈને આવનાર 3 દિવસની અંદર ઠેર ઠેર રાજ્યો અને ગુજરાતના હવામાનની અંદર ડબલ ઋતુના અહેસાસને લઈને મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર અરબ સાગરના દરિયામાંથી આવી રહેલો તોફાની પવન, પાકિસ્તાનના વિસ્તારો, ઓમાનના દરિયાઈ કિનારાનો વિસ્તાર, બંગાળની ખાડીના વિસ્તારોમાંથી ફૂંકાઈ રહેલા ભેજયુક્ત પવનના મારાને લઈને ગુજરાતમાં સતત સિસ્ટમનો ઘેરાવો ભયંકર જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને મજબૂત સિસ્ટમની ઘાતનો છેડો પણ ગુજરાત ઉપર લંબાયેલો હોવાને લઈને ગુજરાતની ઠેર ઠેર જગ્યા ઉપર અનેક જિલ્લાઓની અંદર મોટા પલટાવ સાથે ડબલ ઋતુના અહેસાસની સાથે ગુજરાતમાં હળવા તોફાની પવનની તીવ્રતાની સાથે માવઠાનું હળવું જોર ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં અસર દર્શાવતું જોવા મળી શકે છે.